પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ દ્વારા આજે વોર્ડ નંબર અગિયારમાં આવેલા ટાઈમ સર્કલ ચાર રસ્તા ખાતે આ વર્ષના પાંચમો અને અંતિમ પક્ષીઓ માટેના પીવાના પાણીના બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી પીવાના બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આજે વોર્ડ નંબર અગિયાર ટાઈમ સર્કલ ચાર રસ્તા ખાતે આ વર્ષનો પાંચમો અને અંતિમ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત નીતલકુમાર ગાંધી, પ્રમુખ, પરિવાર ફાઉન્ડેશન તથા પરિવાર ફાઉન્ડેશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિસ્તારના રહીશોએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો.
પરિવાર ફાઉન્ડેશનના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા પંદર વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવે છે. એ અંતર્ગત આ વર્ષે નિઃશુલ્ક ચકલીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું અને એક હજાર ઉપરાંત ચકલીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. અને આજે વોર્ડ નંબર અગિયાર મકરંદ દેસાઈ રોડ ખાતે આ વર્ષનો પાંચમો અને અંતિમ આ કાર્યક્રમ નિઃશુલ્ક બાઉલ વિતરણનો કરવામાં આવી રહ્યો છે.